રાજકોટ વ્યાજખોરોના ત્રાસથી કોન્ટ્રાક્ટરના આપઘાતનો કેસ મામલો, પોલીસે કોન્ટ્રાક્ટરને મરવા મજબૂર કરનાર વિરુદ્ધ ગુનો નોંધ્યો. ગત 28 જાન્યુઆરીના રોજ 34 વર્ષીય અલ્પેશ સાકરિયાએ રેસકોર્સ બલભવનના ગેટ પાસે ઝેરી દવા પી આપઘાત કર્યો હતો. મૃતકે આપઘાત પહેલા બહેનોને સંબોધીને વિડીયો પણ બનાવ્યો હતો. મૃતક પાસેથી સુસાઇડ not મળી આવી હતી, જેમાં 10 જેટલા વ્યાજખોરો પાસેથી લીધેલ રૂપિયાની ડબલ રકમ આપી દીધા છતાં ત્રાસ આપતા હોવાનો કર્યો હતો ઉલ્લેખ. Byte Jagdish Bangarwa, DCP zone 2.
ગત 28 જનવરીના રોજ રાત્રિના 9 વાગ્યાની આજુબાજુ અલ્પેશભાઈ સાકરિયા નામના વ્યક્તિએ રેસકોર્સ ઉપર દવા પીને આપઘાત કરી લીધેલ હતું. આપઘાત કરતા પહેલા એમના દ્વારા એક સુસાઇડ not પણ લખવામાં આવ્યું હતું અને વિડીયો પણ બનાવવામાં આવ્યું હતું. સુસાઇડ not મુજબ એમને 10 માણસો વિરુદ્ધ વ્યાજખોરીના ત્રાસ આપવા બાબતના આક્ષેપો કર્યા છે. આ બાબતે પ્રનગર પોસ્ટેમાં ગઈકાલે બીએનએસની કલમ 108, 54 અને મની લેન્ડિંગ એક્ટની કલમ 5, 40 અને 42 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હજુ સુધી તપાસમાં 5 આરોપીઓ 10માંથી એમને અટક કરવામાં આવ્યા છે. તપાસ દરમિયાન જે સુસાઇડ નોટમાં અમાઉન્ટ લખેલું છે, આ બાબતે તપાસ ચાલુ છે કે ખરેખર કેટલા ટ્રાન્ઝેક્શન બેંક મારફતે થયા હતા અને કેટલા ટ્રાન્ઝેક્શન કેશ છે, આ બાબતે તપાસ ચાલુ છે. સુસાઇડ નોટથી ક્લિયર નહીં થતું, પૂછપરછ કરવા દરમિયાન સામે આવશે તો આપણે. કુલ સુસાઇડ નોટમાં 10 આરોપીઓનું નામ હતા, એમાંથી 5 આરોપીઓને અટક કરી લેવામાં આવ્યા છે અને 5 આરોપીઓની ધરપકડ કરવા માટે તજવીજ ચાલુ છે.